ઇન્દિરાબેન પટેલ, શુદ્ધાત્મા પ્રત્યે પ્રાર્થના કેવી રીતે ખબર પડે કે ભેદભાવ દ્રષ્ટિ ભેદભાવ છૂટી ગયો અને અભેદ સ્વરૂપ પ્રાપ્ત થયું? એ તો જેમ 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 કહે ને કે આપણને બીજાના દોષો દેખાતા બંધ થાય, એ શુદ્ધાત્મા જ દેખાય, નિર્દોષ દેખાય, અભેદતા રહે. તો કે જેટલી બીજા આત્મા જોડે અભેદતા રહે છે તેટલું તમે તમારા આત્મામાં અભેદ થયા કહેવાશો. એટલે આપણે કહે ને હું તો શુદ્ધાત્મા શુદ્ધાત્મા ગમે તેટલું બોલીએ અને જો કોકની ભૂલ જોતા હોય તો તમે શુદ્ધાત્મામાં નથી તે ઘડીએ. તમે મહી ભગવાન જોડે ભેદ પાડી દીધો, અહંકારના પક્ષમાં આવી ગયા, બુદ્ધિના પક્ષમાં આવી ગયા, અને સામાન્ય શુદ્ધાત્મા જોતા નથી, એને દોષો જુઓ છો. તમે આત્મા જોડે ભેદ પડી ગયો કહેવાય. જ્યારે તમે એના આત્માને આત્મા રૂપે જુઓ છો, નિર્દોષ જુઓ છો, ત્યારે તમે તમારા જ આત્મામાં અભેદ થાવ છો. એટલે જેટલું તમે આત્મા જુઓ તેટલું આત્મારૂપ થાવ એવો નિયમ છે. બધાને તમે આત્મા જોતા જાઓ, તમે કહો આ મારી માસી છે મારી દેરાણી છે, તમે જેઠાણી થઈ જાઓ, માસી કહો એટલે ભાણેજ થઈ જાઓ. અને તમે એને શુદ્ધાત્મા જુઓ, રિલેટિવમાં દેરાણી, રિયલમાં શુદ્ધાત્મા, રિલેટિવમાં જેઠાણી, રિયલમાં શુદ્ધાત્મા. તમે જે તો તમે આત્મા રહેશો ને આત્મા જોશો. સમજાય છે ને?
હા, સમજાયું.
એટલે આ શુદ્ધાત્મા, એટલે આપણે પોતાના આત્મા જોડે અભેદતા એની તપાસ કરવાની જરૂર નથી. સામાન્ય દોષો જોવાના બંધ થયા, સામાન્ય નિર્દોષ જોઈએ છે, એને આત્મા રૂપે જોઈએ છે, એને અકર્તા જોઈએ છે, શુદ્ધાત્મા જોઈએ છે. બસ આ ત્રણ શબ્દો પકડી રાખવા. સામાન્ય શુદ્ધાત્મા જુઓ, અકર્તા જુઓ અને નિર્દોષ જુઓ, તો તમે તમારા ભગવાન જોડે અભેદ થયા કહેવાશો. અને સામાન્ય ઊંધું જોતા હશો તો તમારા ભગવાન જોડે ભેદ પડી ગયો. સમજાયું ને?
સમજાયું.
કુમુદ શાહ, દાદા ભગવાને કહ્યું છે કે વ્યક્તિગત કોઈ પણ વ્યક્તિની વાત નહીં કરવાની. આટલા સત્સંગો કર્યા પછી પણ હજુ વ્યક્તિઓને લઈને વાત થઈ જાય છે અને ઘણી વાર તો એમાં મીઠાશ પણ આવતી હોય છે. તો એ મીઠાશમાં કુમુદની આમાં ક્યાં કચાશ રહી જાય છે? પણ વ્યક્તિની બે વાતો હોય છે, એક નેગેટિવ અને પોઝિટિવ. તો નેગેટિવ વાતોમાં ના પડશો, સમજાય ને? એટલે ફર્સ્ટ સ્ટેપ આપણે કરો. તમે સીધું નેગેટિવ કે પોઝિટિવ બંનેથી સીધું શુદ્ધાત્મામાં એ બંધ નહીં થાય. એટલે પેલું નેગેટિવ બધું બંધ કરી દો. નેગેટિવ સમજાય છે ને? નહીં હોય ને, અમારી દેરાણી તો કહે ને આમ છે ને પછી તો એ આવી છે ને પછી તો એ આમ કરતી હતી ને અમારા પૈસાનું આટલું આમ, જે ઊંધું બોલવા માંડ્યા એ અક્ષરે ના બોલાય આપણાથી. અને સારા કેવું હોય તો કહો કે ના બહુ સારી છે ને એવી સેવાભાવી છે ને ઘરે કોઈ જો મહેમાન આવે ને તો મરી પડે, એટલું બધું કરે, મને તો કે ના તમે અડશો જ નહીં ભાભી, હું બધું પતાવી દઈશ. જે શું કે એ બોલો, એટલી બધી સારી છે એવું સારા સારા બધું વર્ણન કરો, ઊંધાનું અક્ષરે બોલશો નહીં. સમજાય એ વાત છે ને? તો તમે હવે તપાસ કરો, તમારું મીઠાશ એમાં આવે છે, નેગેટિવમાં આવે છે કે પોઝિટિવમાં આવે છે?
ખરો કાયદો એ છે કે જે વ્યક્તિ હાજર ન હોય એની માટે અક્ષરે બોલાય નહીં. એ કેવું હોય તો પ્રત્યક્ષ કહી દો કે તમે આવા છો તેવા છો, ગયા પછી નેગેટિવ અક્ષરે બોલાય નહીં. હા, ગયા પછી ગેરહાજર હોય એનું પોઝિટિવ બોલવાની જરૂર એટલે છૂટ છે, પણ પોઝિટિવમાં ખરેખર તો રાગ ઊભો થશે, પણ છતાંય પેલું નેગેટિવ કરતાં પોઝિટિવ સારું, અને પોઝિટિવ કરતાં શુદ્ધમાં આગળ આવો કે શુદ્ધાત્મા છે એનો હિસાબ છે, ચોખ્ખા કરીએ છીએ. અક્ષરે નેગેટિવ ના બોલાય કોઈ વ્યક્તિનું, કારણ એ વ્યક્તિનું નેગેટિવ બોલતા નથી, એના આત્માનું નેગેટિવ બોલો છો, એટલે તમારા જ આત્મા નેગેટિવ બોલો છો. તમે તમારા જ આત્મા ઉપર પથરા નાખો છો. છેવટે સામાનું બગડતું નથી, આપણે આપણું જ બગાડીએ છીએ. કોઈનો અક્ષરે વાંકો બોલવો પોતાના આત્મા ઉપર ધૂળ નાખ્યા બરાબર છે. એટલે આપણે ભૂલે ચૂકે વ્યક્તિનો કોઈ વ્યક્તિ નેગેટિવ બોલતી હોય ને, દાદાએ તો સરસ વાક્ય આપ્યું છે કે જીવનમાં એક પ્રિન્સિપલ રાખવો કે છે, ક્યારેય નેગેટિવના પક્ષમાં પડવું નહીં કે છે, હંમેશા પોઝિટિવના પક્ષમાં જ રહેવું, નેગેટિવમાં ક્યારેય પડશો નહીં. સામેથી નેગેટિવ આવી જાય તો મૌન રહો, અને તમારી જો તાકાત હોય ને ધીમેથી ફેરવો. એ કહે છે ને, પેલી બેન તો આવી, તને ખબર છે એ બેનની તને આટલી જ વાત ખબર છે, પણ એની પાછીની વાત તને કહું. એના 10 પોઝિટિવ કહો ને એનું મન ફરી જાય આખું, એની બુદ્ધિ નેગેટિવમાંથી છૂટી જાય અને પોઝિટિવમાં બેસી જાય. હે, આવું સરસ છે. નિરૂમા તો કોઈના નેગેટિવમાં પડતા પહેલાં પોઝિટિવ કરી નાખે. દુશ્મનનું એવું નેગેટિવ, દુશ્મન તો હતા જ નથી, પણ લોકોની દ્રષ્ટિએ આપણને કોઈ પજવતું હોય તો કે એનું નેગેટિવમાં આપણાથી ના પડાય, એ પાશવી આનંદ કહેવાય. નેગેટિવમાં ભૂલે ચૂકે ગમે તેનું નેગેટિવમાં ના પડાય. આપણું અહિત કરતો હોય, આપણું નુકસાન કરતો હોય, એના નેગેટિવમાં ના પડશો, કારણ એ આત્માનો નેગેટિવમાં પડો છે અને પોતાના આત્મા પર. અને આપણો આત્મા એટલે દાદા ભગવાનનું નેગેટિવ, સીમંધર સ્વામી નેગેટિવ, સિદ્ધ ભગવાનનું નેગેટિવ, બધા જીવો નેગેટિવમાં પડ્યા. એને એ નેગેટિવ, એ દાદા કહે આખી જિંદગી અમારું મન નેગેટિવ થયું જ નથી. કેટલું બધું પાવરફુલ રહ્યા. અમે ક્યારેય નેગેટિવમાં આખી જિંદગી પડ્યા નથી, રહેતાય નથી અને કોઈને રાખતા નથી. એનું નેગેટિવ દોડે નાખે, ચોખ્ખું કરાવી નાખે. એટલે આ વ્યક્તિઓની વાતમાં આટલું આપણે ખ્યાલ રાખીશું. નેગેટિવની વાતમાં કાં તો મૌન રહેવું, કાં તો પોઝિટિવની વાતો કરવી.
બરાબર.
નહીં તો આપણામાં તો કહેવત છે ને, ચાર મળે
ચોટલા ને ભાંગી નાખ્યો.
અરે બધાને ખબર છે, એટલે વાત નવી કહેવત હશે એવી નથી. પણ આપણે નેગેટિવમાં ના પડવું. એ ચાર જણા ભેગા થાય ને તો પહેલે કાયદો બનાવી નાખો, જો આપણે કોઈની વ્યક્તિગત નેગેટિવ વાતોમાં પડવું નથી તો આપણે સત વાતો કરીશું, નહીં તો પોઝિટિવ વાતો કરવી હોય તો કરીશું, નહીં તો બંધ રાખો આપણે. પણ ધીમેથી તમે જો જાગૃત હશો ને તો આપણા લોકો છે ને બોલનારને ભાન જ નથી હોતું કે મારી ગાડી નેગેટિવમાં જાય છે કે પોઝિટિવ. એટલે નેગેટિવ થતી આપણે થોડું સ્ટિયરિંગ કરે તો પોઝિટિવ ચડ્યા કરે, એમાં બોલ્યા કરે. આપણા લોકોને એવા ઠેકાણા નથી હોતા ને, એ કંઈક નેગેટિવ બોલે ને આપણે કે ના ના એ તો બહુ સારી, એ તો આવી સારી, એટલી આવી સારી, એટલે પછી સારું આમ ગયા કરતા. બોલો ભાન વગરનું એટલું બધું બેભાન પણ હોય કે નેગેટિવમાંથી પોઝિટિવમાં ગાલી દે, પોઝિટિવમાં ચાલ્યા કરે પાછું.
પોતે સમજણપૂર્વક નથી બોલતા, અણસમજણપૂર્વક. એટલે અણસમજણપૂર્વક વાળાને જો સ્ટિયરિંગ ફેરવી આપો ને, સ્ટિયરિંગ પોઝિટિવમાં ચડી ગયું હોય. એટલે આપણે આવો કળા કરવી, આપણે જાગૃત રહેવું, સમજાય? નેગેટિવમાં ના પડાય.
બરાબર. દીપકભાઈ, એક બીજો પ્રશ્ન છે, પૂછું?
હા, પૂછાય, માઇક હાથમાં આવ્યું છે માંડ માંડ.
અચ્છા, હવે આ સ્ત્રી પ્રકૃતિના દોષો ઓછા થઈ રહ્યા છે, પણ બહુ સ્લો સ્પીડે. ને હવે એક અવતારી થવું છે, તો હવે હાઈ સ્પીડ કેવી ના કરવી અમારે?
એટલે સત્સંગનું જોર વધારવું પડે.
સત્સંગ.
સત્સંગ અને અહીંયા સરસ આપણે સત્સંગમાં ઘણી બધી, એટલે આમાં કેવું છે કે એક દાડો સત્સંગમાં બધી વાતો ના નીકળે. એક સત્સંગ હોય ને એમાં બધી જાતની વાતો ના નીકળી હોય, તો એક દાડો એક વાત નીકળી હોય, બીજે દાડે બીજી વાત નીકળી હોય, ત્રીજે દાડે નીકળી. તો તમારો લક્ષ્ય હોય ને મારે સત્સંગમાં જવું છે, તો તમે તમારા આ વારંવાર સત્સંગમાં ટચમાં હો ને, તો ક્યાંક લિંક મળી જાય તમને. તમે કે આ મારે સ્ત્રીપણાનો દોષ કાઢવો છે, તો કે એક કંઈક વાતો નીકળે ને ત્યારે આપણને પકડાઈ જાય કે હા પેલી વાત નીકળી, મારે જે કાઢવું છે, તો પછી ઝડપાઈ જાય ને પછી તે દર તમે જાગૃતિમાં આવી જાઓ. એટલે સત્સંગનું બળ વધારવાથી બીજું નિરૂમાની કેસેટો બધી મોહ ઉપર સરસ બધી બહાર પડી છે, તો એ ખાસ સ્ટડી કરવા જેવી છે. એમાં ઘણું બધું સાયન્સ મળશે. પછી વધારે સ્ટડી કરવી હોય તો આ તો જેને સ્ટડી કરવા માટે સ્ત્રી પ્રકૃતિનો સાસુ અને વરની કેસેટ છે. તમે અમારે સાસુ સારા છે વર સારો, તો ના, પણ તમે પ્રકૃતિ સ્ટડી કરવા માટે સાંભળજો. સ્ત્રી પ્રકૃતિના લક્ષણોનું વર્ણન એમાં મળશે. એટલે એવું સ્ટડીમાં લઈએ ને ધીમે ધીમે તો બહુ આપણને એ આ કેવું છે કે આ આત્મા શુદ્ધાત્મા થઈને પછી કુમુદને તમે જુદી જુઓ કે આ કેવું કામ કરે છે. પ્રકૃતિમાં ભલે કોકને 10 ફૂટનો માલ હોય, કોઈને 2 ફૂટનો હોય, કોઈને 2 ઇંચનો હોય, પણ હોય ખરો, એ માલ હોય જ. એટલે એ મોહ ઓળખવા, કપટ ઓળખવું, ધાર્યું કરવાનું ઓળખવું, જાત જાતના દોષો અમુક હોય ને એ ઓળખવા માટે આ સત્સંગની જરૂર છે. સત્સંગ વગર દોષો ઓળખાતા નથી આપણને. અને વાતોચીતો સાંભળ સાંભળ કરીએ એમાં પછી ગેડ બેસે આપણને, અને પછી એ ગેડ બેસે ને એટલે તમારી એ ઉઘાડ થઈ જાય, પછી જાગૃતિ રહે એની બાબતમાં. અને તમારા તરફથી અત્યારે બે સ્ટેજે આપણે જઈએ. પહેલું સ્ટેજ 5 આજ્ઞાનું જોર મારો કે ચાલો મારે આ 5 આજ્ઞામાં વધારે વધારે રહેવું છે, કારણ 5 આજ્ઞા આ સ્ત્રી પ્રકૃતિને તોડનારી છે. બધા પ્રકારની પ્રકૃતિને કચરઘાણ કરી નાખે, એટલું બધું પાવર છે 5 આજ્ઞાઓનો. એ રહેવા જ નથી દેતી, એ રહેવા જ નથી દેતી એવી આ પ્રકૃતિ. આખા દાડામાં 5 આજ્ઞામાં ના રહેવા દે તો બોલો જે નથી રહેવા દેતું એનો વિરોધી રહેવું છે આપણે. તો 5 આજ્ઞા એ છે ને, 5 આજ્ઞા તમે રહેવાનું સ્ટડી કરો, જોર મારો તો પેલું તૂટતું જાય. હા, એક જ એવી છે કે પ્રકૃતિ પાછા આજ્ઞામાં જ ના રહેવા દે આપણને.
તન્મય આકાર રાખે કુમુદબેન જોડે, તમે છૂટા જ ના રહી શકો. જેટલી વાર તન્મય આકાર હોય તમે છૂટું પાડો એટલે તમે આજ્ઞા રિલેટિવ રિયલ એ શબ્દ તમને આજ્ઞામાં રાખવાનું જોર મરાવે, એ છૂટું પાડો આપણે. પછી ધાર્યું કરવું, વ્યવસ્થિતની આજ્ઞામાં જ ના રાખે આપણને. કરવું જ ધાર્યું હોય એટલે પછી આજ્ઞા સી રીતે વ્યવસ્થિત છે. એટલે આપણે વ્યવસ્થિત પકડીએ એટલે પેલું તૂટતું જાય. ના ધાર્યું ના થયું તો વ્યવસ્થિત મારે હવે છોડી દેવું છે, મારે મારું પકડવું જ નથી. ફાઇલ લાગવા જ ના દે ને. તો આપણે હેન્ડલ મારો કે ના ફાઇલ, આ ફાઇલ, એક દાડો બેસીને બધી ફાઇલ ગણવાની, આ ફાઇલ, આ ફાઇલ, આ ફાઇલ, બધી મારે નોય મારા બધા ફાઇલ તરીકે રાખવું છે. એ તો આપણા ઘરના પિયરિયાને મારામાંથી રાખવાના, પાછા સાસરિયાને મારા કરવાના, એવું બે ડબલ મારા કરવાનું હોય છે ને, એવું શીખવાડે ને. પોતાના પારકા કરવાના, પારકાને પોતાના કરવાના, પૈણ્યા એટલે મહા મુશ્કેલી. એવું શીખવાડે ને આપણે શીખીએ ખરા. લગ્ન થાય એટલે શીખે ને બધું કે આ બધા પારકા એને મારે પોતાના માનવાના, પિયરિયા પોતાના હતા એને પારકા માનવાના. આપણે બે ફાઇલો માનવા, પિયરિયાનું ગલગલિયા ના થવા જોઈએ અને સાસરિયાનું અકળામણ ના થવી જોઈએ. એટલે આ ફાઇલો તરીકે, એટલે જેમ જેમ પાંચ આજ્ઞાનું જોર મારો, પાંચ આજ્ઞા સમજવા દાદાની વાણીને સમજો, પાંચ આજ્ઞા પકડો, એટલે ભક્તિ સારી રહે. પણ પાંચ આજ્ઞા એવી વસ્તુ છે ને, પેલું પ્રકૃતિને તોડશે, ગાંઠને તોડશે આખી. ત્યાંથી શરૂઆત કરો ને પછી ધીમે ધીમે ખૂટતી કડી પૂછજો સત્સંગમાં, અથવા તમે પર્સનલી પૂછજો.
જય સચ્ચિદાનંદ.
Meera, please explain more about science of samayik and pratikraman. ક્યાં છે મીરાબેન? સામાયિક અને પ્રતિક્રમણ બે શબ્દ છે આપણી પાસે. સામાયિકમાં આપણે દોષો જોઈએ છે, એ દોષ કયા કયા દોષ થાય છે, ક્યારે થાય છે, કોના નિમિત્તે થાય છે, કેટલા પ્રકારના થાય છે, એમાં આપણી કયા કયા દોષોથી આપણે બીજાને હર્ટ કર્યું. એટલે પોતાના દોષો જોવા એ સામાયિક કહેવાય અને ધોવા એ પ્રતિક્રમણ કહેવાય. બીજાને હર્ટ થયું એટલા માટે આપણે માફી માગી લઈએ છીએ, પણ હર્ટ કરતા નથી. ધારો કે ક્રોધ આવી ગયો બાબા ઉપર, તો આપણે ક્રોધ ઉપર બાબાનું પ્રતિક્રમણ કરીએ છીએ એટલું જ કે હે શુદ્ધાત્મા ભગવાન, માફી માગું છું, હવે ક્રોધ થઈ ગયો, દુઃખ આપ્યો, હવે ભૂલ નહીં કરવાની શક્તિ એમાં, તો એટલું કર્યું એ પ્રતિક્રમણ કહેવાય છે. સામાયિકમાં આપણે શું કરીએ છીએ તો કે ક્રોધ કેમ આવે છે આની પર વારંવાર, એ ગઈકાલે આવ્યો, આજે આવ્યો, દરેક વખતે આની પર જ કેમ આવે છે, બીજા ભાઈ ઉપર નથી આવતા આની પર કેમ વધારે આવે છે, કારણ શું, આપણી ભૂલ થાય છે, એની કંઈ ભૂલ થાય છે, કયું કારણ છે, આમાં એનાલિસિસ કરીએ છીએ. પછી થાય કે આ બીજો ભાઈ, બીજો બાબો આપણું બધું માને છે અને આ માનતો જ નથી એટલે ગુસ્સો આવે છે. ઓ આ માનતો નથી એટલે ગુસ્સો આવે, તો માનતો નથી સામો થાય છે, એટલે આપણો અહંકાર દુભાય છે.
તો કે આપણા અહંકારને લીધે ગુસ્સો આવે છે, એટલે એનાલિસિસ કરીએ છીએ કે એના સંસ્કાર માટે આપણે વળીએ છીએ કે આપણો અહંકાર દુભાયો એટલે વળીએ છીએ, આપણું નથી માનતો એટલે વળીએ છીએ કે એના હિતને માટે વધીએ છીએ. એટલે એનાલિસિસ કરીએ છીએ. તે એનાલિસિસ કરવું એને સામાયિક કહીએ છીએ આપણે. પછી આપણે થાય કે આવું ગુસ્સો પહેલાં ક્યારે આવેલો, પહેલાં શું બન્યું હતું, એની પહેલાં ક્યારે આવેલો, ત્યારે શું બન્યું હતું, એવો એનાલિસિસ કરીએ કે દરેક વખતે કેમ આવું થાય છે, એનું રૂટકોઝ શું છે. તે રૂટકોઝ અને તે પાછું મીરાને અહંકારનું છે, માનનું છે, ધાર્યું નથી થતું એવું છે, એટલે શું છે એ રૂટકોઝ ખોરતા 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 પછી જડે કે ભાઈ આપણે કહીએ છીએ શું ને સમજે છે એનું ઊંધું જ કરે છે, એટલે ક્રોધ આવે છે. અથવા તો પછી એ કે ને આપણે કહીએ એની કરતાં ઊંધું કરે એટલું જ નહીં, તોડફોડ કરે છે, નુકસાન કરે છે એટલે ક્રોધ આવે છે, વસ્તુ બગડે છે નુકસાનને લીધે ક્રોધ આવે છે. તમે સ્ટડી કરો છો આખું, પહેલાં ઓબ્ઝર્વેશનમાં લેવું પડે કે આ કેમ આ બન્યું, આ પણ બન્યું, આવું પણ બન્યું, આવું પણ, એટલે પહેલાં નોટિસ કરીએ છીએ what is happening, અને પછી નોટિસ કરીને પછી ડીપ જઈએ કે આમાં આપણું માન હતું, ક્રોધ હતો, લોભ હતો, કપટ હતું, મોહ હતો. એટલો બધો મોહ હોય ને છોકરા ઉપર તોય ક્રોધ બહુ આવે આપણને. એનું સારું કરી નાખું, સારું કરી નાખું, સારું કરી નાખું. પેલું કે મારું સારું જ છે, તો કે નહીં તને ખબર ના પડે, હું વધારે કરું તારું સારું. એટલે મોહથી પણ ક્રોધ આવી જાય. એટલે એ કયા કારણથી આવે છે સ્ટડી કરો અને પછી એની પર વર્કઆઉટ કરો કે ભાઈ મોહ ઓછો કરો, નોય મારો છોકરો ફાઇલ છે ને સમભાવે નિકાલ કરવો છે. ધાર્યું ના થાય તો વ્યવસ્થિતમાં જે હો તે ભલે હો, અને હવે ધાર્યું એને સમજાવીને કામ લો, ધાર્યું નથી કરવું. અથવા એ હમત તો ઊંધું હમજતો હોય તો આપણે એને કેવી રીતે સમજાવી શકાય, એના વર્કઆઉટ કરો. પણ ક્રોધને બંધ કરવો એવું નહીં બને, એને સોલ્યુશન લાવો. તે સામાયિક આપણને કોઝિસ બધા દેખાડે છે, એનાલિસિસમાં કોઝિસ જડે છે, અને કોઝિસની માફી માગીએ અથવા તો જ્ઞાન ગોઠવીએ તો કોઝિસ ખલાસ થાય, એટલે આપણા દોષો બંધ થઈ જાય પછી. એટલે સામાયિક આખું એ પ્રકૃતિના દોષો ઓળખવા માટેનું મોટા મોટું એનાલિસિસ કરવાનું છે સામાયિક વખતે. અને જે હર્ટ પ્રતિક્રમણ તો ફક્ત બીજાને હર્ટ થયું એટલી જ બાબતમાં, કોઈને દુઃખ થયું હોય ને એટલા જ પ્રતિક્રમણ છે, બીજું કંઈ પ્રતિક્રમણની વાત આવતી જ નથી. અને એનાલિસિસ તો નોનસ્ટોપ કરી શકો તમે, કે જાત જાતનું, કે આ ખાતી વખતે કેવી રીતે ખાય છે, શું વધારે ખાય છે, કઈ ઓછું ખાય છે, શા માટે વધારે ખાય છે. એટલે આ અમે ચિકાસ કરે છે કે મોહ છે ખાવાનો, કે નથી ગમતું ખાવાનું, કે દેહને હિતને માટે ખાય છે કે ઓછું ખાય છે, જાગૃતિપૂર્વક છે કે અણસમજણપૂર્વક છે, એટલે કેટલા બધા એના ફેઝિસ હોય છે. અને તમે ઓબ્ઝર્વર તરીકે સ્ટડી કરો ત્યારે એ સામાયિકમાં તમારે જ્ઞાતા દ્રષ્ટા પદે મજબૂત થાય છે અને પ્રકૃતિને તમે ઓબ્ઝર્વેશનમાં ઓળખી શકો છો. સમજાય છે ને? એટલે આપણે આખું સામાયિકને એનાલિસિસ જ લેવા માંગીએ છીએ. એના દાદાએ કીધું કે પાંચ આજ્ઞાનું વિવરણ કરો કે પાંચ આજ્ઞા ક્યાં ચૂકાય છે, કેવી રીતે પાળવી જોઈએ મારે, એ વિવરણ એને સામાયિક કહીએ છીએ આપણે, એનાલિસિસ. સમજાય ને?
એટલે અને એ સામાયિક કરવાથી શું થાય? એમાં બે વિભાગ થાય છે. એક તો તમને આત્મજાગૃતિ વધે છે, અને જે દોષો તમે ઓળખ્યા કે મીરામાં આવો આવો કચરો છે, એ જે દોષ તમે જુઓ છો ને એ જાતે જ ખરી પડે છે. એટલે પ્રતિક્રમણ તો આગળની વસ્તુ છે, તો બીજાને હર્ટ થયું એટલી જ બાબતના, પણ જે હર્ટ નથી કરતો આપણે આપણી પ્રકૃતિમાં ગુચાયા જ કરતા હોઈએ, મોહમાં, માનમાં, લોભમાં, મોહમાં, તે જોવાથી મોહ પડી જાય, પછી ખરી પડે. એટલે સામાયિકથી ઘણા બધા દોષો ખરી પડે છે. એટલે આપણે રોજ અવશ્ય, એટલે જેને નહીં આમ કુમુદબેન કહે છે મારે પ્રગતિ કરી તો રોજ અવશ્ય 1 કલાક સામાયિક કરવી જ જોઈએ. જે અને કેવી રીતે કરવી જોઈએ? તો આજના દિવસમાં કંઈક ફટાકડો ફૂટ્યો ઘરમાં, અથડામણ થઈ, દખલ થઈ, ભોગવટો આવ્યો, કંઈક ઊંચું નીચું બન્યું જ હોય આપણા જીવનમાં રોજના દિવસમાં, તો એક પ્રસંગને એનાલિસિસમાં પડો કે આજે આ દોષને મારે મૂળમાંથી કાઢવો છે. ભાઈ પાછળ આદુ ખાઈને પાછળ પડવું છે કે આ બોલ્યા અને મને વાંકું કેમ પડ્યું અંદર, તો મારું વાંકું શું કારણ છે? એ પિયરને લીધે વાંકું પડ્યું, સ્ત્રી મારે જાત માટે બોલ્યા એટલે કે મારું માનભંગ થયું શું, મને કેમ એ દુઃખ અડ્યું? જો આત્માને જ્ઞાન હોય તો દુઃખ અડવું ના જોઈએ. માટે આપણે ચૂક્યા છે, જ્ઞાનની કચાશ છે, કંઈક મીરાના પદમાં પેસી ગયા, આત્મામાં રહ્યા નથી કે મને આવું કેમ કીધું, મારો હસબન્ડ મને આવું કેમ કહે છે, તો મારો માન્યો એટલે અસર થઈ, મને કીધું એટલે અસર થઈ, એ આવા શબ્દો બોલ્યા એટલે અસર થઈ, પિયરિયાનું બોલ્યા એટલે અસર થઈ, શું કારણથી મને અડ્યું? અને મીરાન તને અડ્યું શું કામ, તને વાંધો શું પડ્યો? આવો જ માણસ, આ શબ્દ બીજો કોઈ માણસ બોલે તને કેમ અસર નથી થતી, નાની કેમ થઈ? તારી પોઝેસિવનેસ છે હસબન્ડ ઉપર, મોહ છે, શું છે? એટલે એનાલિસિસ કરો ને. એક ભોગવટાનો પ્રસંગ આવ્યો એટલે આખું એનાલિસિસ કરવું જોઈએ. નિરૂમા તો કહે છે અમે ત્રણ ત્રણ દાડા ચાર ચાર દાડા અમારું ચાલ્યા કરતું, પણ 24 24 96 કલાક 100 100 કલાક ચાલે, કે અમે કેડો ના મૂકીએ એનો કે આ ઊભું કેમ થયું ભોગવટો. અને છેવટે બધા ભોગવટાનું મૂળિયું મોહ હોય છે, મોહ. અને મોહના બે છોકરા, રાગ અને દ્વેષ. એટલે મોહ માં કહેવાય, એના બે છોકરા કહેવાય, રાગ અને દ્વેષ. બસ આટલા કારણથી જ અસરો અડતી હોય છે. એટલે તપાસ કરો અને પછી મૂળિયું જડ્યું, પછી ભાગાકાર કરો મોહનો, ખલાસ થઈ ગયો. કાયમનો એ મોહ ખલાસ થવો જોઈએ. એટલે નિરૂમા આવી રીતે બોલો, આ સ્ત્રી પ્રકૃતિ આખી પાર કરી અને કેટલું આ અનુભવ દશામાં પહોંચી શક્યા, આત્માના સ્પષ્ટ વેદન સુધી. તો એવો રસ્તો ખુલ્લો થયો છે, પણ તમારું સામાયિકનું બળ જોઈએ. અને એ આપણે તો 1 કલાક કહીએ છીએ, પણ ખરેખર જેને મેં જેમ પગમાં કાંટો વાગ્યો હોય, તમે કહો રોજ 1 કલાક સાંજે બેસીને ખોતરીને કાઢો કે પછી ના નીકળે તો પાછળ જ પડો 24 કલાક. અરે આખો દાડો આમ ખ્યાલમાં જો કે આ જરા જમવાનું પતે ને રસોઈ, એટલે નવરા બેસીને પેલી પીન કાઢીને બેઠા હોય, ચશ્મા ચડાવે પાછા, જડતો નથી કે છે.
કેવું પાછળ પડો છે કે નહીં?
હા,
એવા દોષો ખૂંચવા જોઈએ કણાની પેઠ, અને ખોતર ખોતર કરીને કાઢવું જોઈએ કે આ હજુ નીકળ્યો નહીં. પછી ચેક કરે, હજુ હા સણકો આવ્યો, હજુ છે અંદર, એટલે ફરી ખોતરે આજુબાજુનું. એ દોષ એનું નામ કહેવાય કે દોષ ખૂંચે નહીં, એ દોષમાં આપણે પ્રકૃતિમય થઈ ગયા છે. એ થોડા છૂટા પડો ને તો દોષ ખૂંચવાની શરૂઆત થાય. આ દોષ ખૂંચે ને પછી એને કાઢવાની તૈયારી. કાઢે કેવી રીતે? તો કે આપણું વિજ્ઞાન છે મોટું. એ જેમ જેમ તમે વિજ્ઞાનની વાતો સ્પીડ થતી જાય તેમ તમને ચાવીઓ મળે, એમાંથી કાઢી શકો.
તો જ્યારે આપણે સામાયિક કરતા હોઈએ અને આપણને ખ્યાલ આવે કે આપણો દોષ છે અને કેમ છે, તો ત્યારે જ એની માફી માંગી લેવાની અને શક્તિ માંગી લેવાની કે આ ફરી ના કરું,
હા હા હા, એ તો કરવાનું જ. એ એટલે બે સ્ટેજ થાય છે.
ત્યારે જ કરી લેવાનું સામાયિકમાં જ. હા
બીજાને હર્ટ થયું એટલી બાબતનું પ્રતિક્રમણ કરી લેવાય, સામાયિકમાં કરી શકો, કરાય. અને એક જુદું એ કરાય કે ચાલો આપણે પ્રતિક્રમણ ભાગ એકલો કરો કે ભાઈ આ દુઃખ થયું એ પહેલાં ધોઈ નાખો આપણે. એટલે 10 મિનિટ બેસીને માફી માગી લેવાની કે આટલું આટલું દુઃખ પહોંચાડ્યું. અને પછી બીજો ભાગ શરૂ કરો કે શા માટે આવું ઊભું થાય છે મને. સિમ્પલ ઇક્વેશન માંડવું હોય ને તો કોઈને પણ કંઈ દુઃખ થાય ને એ બીજાને દુઃખ થયું એ પહેલું સ્ટેપ થયું કે આ મારું આવું આપણે નોટિસ કર્યું કે મીરાની વાણીથી પહેલાં દુઃખ થયું. હવે દુઃખ થયું એ નોટિસ કર્યું, આપણે દુઃખની માફી માગીએ છીએ કે મને દુઃખ પહોંચાડ્યું માફી માગું છું, ખરાબ વાણી બોલાય માફી માગું છું. હવે એક સ્ટેપ આગળ જવાનું, જે એનાલિસિસ કહીએ છીએ તે આપણે એ કહેવા માગીએ છીએ કે આવી વાણી શા માટે નીકળી, આ માણસ સાથે જ કેમ નીકળે, આની સાથે એવા શબ્દો નથી નીકળતા, મીઠા શબ્દો નીકળે છે, આની જોડે કડવા કેમ નીકળ્યા? તો એની પાછળ પછી ડીપ જુઓ તો અભિપ્રાય હોય છે એ વ્યક્તિ માટે, ઓપિનિયન્સ હોય. પછી એથી ડીપ જાઓ તો એની માટે મોહ હોય, રાગ હોય, એટેચમેન્ટ હોય, પોઝેસિવનેસ હોય. એટલે એ સ્ટેપ બાય સ્ટેપ તમે પેલા દોષો આવા આવા હોય છે એ વખત જાણી લો, તો પછી એ જાણ્યા પછી તમે એમાં ચેક કરો કે આમાંથી કયો છે દોષ, અને ચેક કરીને પછી એના ઉપર એનાલિસિસ કરો ને, એનાલિસિસ કે હા એની માટે મને મોહ વધારે પડતો છે બાળક માટે, તો કે આપણે નોર્મલ રાખો. જેમ પાડોશીનો બાબો આવ્યો હોય તો આપણે જમાડીએ કરીએ 2 દિવસ માટે, એની મમ્મી બહારગામ ગઈ હોય તો કેટલું ધ્યાન રાખીએ ને આપણે. પછી આપણા બાબાને એમાં ડિફરન્સ ક્યાં આવે છે? તો કે આ વધારે પડતો મોહથી કરીએ છીએ ને પેલો પાડોશીનો છે એટલે ઓછા મોહથી અથવા નહીં મોહ, એની માનો મારે નહીં અથવા મારો ને કે છે. એ અંદર એ બે ડિફરન્સ આપણને દેખાય ત્યારે કે આ કોકનું હોય તો કેવું થાય, તારાનું કેમ થાય છે. માટે હવે આમાં તો કે આ મીરાજ પાડોશી છે ને, તો પાડોશીનો જ બાબો થયો ને.
હા, એટલે અવેરનેસ લઈ આવવાની એમ બધી આપણે.
અવેરનેસ લઈ આવવાની કે અંદર ડીપ ડાઉન કે કેમ આવો ગુસ્સાથી બોલાયો, કેમ આવું થયું, કેમ આવું થયું, એ કરતાં કરતાં પોતાના અંદરના દોષો ઓળખો.
ઓકે.
એટલે બહારનું દુઃખ એ પહેલું સ્ટેપ છે કે આપણે દુઃખ અપાયું એના પ્રતિક્રમણ કરીએ છીએ, ફર્સ્ટ સ્ટેપ થયું. તો સામાયિકમાં આપણે આ લઈએ કે દુઃખનું કારણ શું? ક્રોધ હતો, માન હતો, મોહ હતો, ધાર્યું કરવું હતું.
કે ઓપિનિયન હતા, રોંગ બિલીફો કઈ હતી, એ સેકન્ડ સ્ટેપમાં. અને થર્ડ સ્ટેપમાં તમે કયું જ્ઞાન એપ્લાય કરવું કે જેથી કરીને આનું સોલ્યુશન આવે. તો કે વ્યવસ્થિત, શુદ્ધાત્મા, ફાઇલ, એ ત્રણ શબ્દો, રિલેટિવ, રિયલ, શુદ્ધાત્મા, ફાઇલ, ચાર શબ્દો છે આપણી પાસે. એ શબ્દો ગોઠવો એટલે તમારું સોલ્યુશન આવે. તો આ પ્રોસેસ આપણું ડેવલપ કરવા માંગીએ છીએ. કોઈને દુઃખ થયું, કયા કષાયથી, કયા જ્ઞાનથી કષાય ખલાસ થાય, તો એ તમારું એનાલિસિસથી તમારી જ્ઞાનની શક્તિ વધતી જશે, પાંચ આજ્ઞા એક્ઝેક્ટનેસમાં આવતી જશે, કચરા ખલાસ થતા જશે અને વ્યવહાર શુદ્ધ થશે, વ્યવહાર બધા જોડે સરસ ડીલિંગ થતો જશે. Can file number 1 be the most sticky file? A most sticky file તો
એટલે ક્વેશ્ચન એમ છે કે can I બી, હું પોતે મારી ફાઇલ નંબર 1 હોઈ શકું મોસ્ટ સ્ટીકી?
હા, પણ આમાં કેવું છે, હવે તમે ફરી ફરી એક્ઝેક્ટ ગોઠવો કે તમે શુદ્ધાત્મા જુદા, મીરાબેન ફાઇલ નંબર 1 કહેવાય. હવે મીરાબેન તો ફાઇલ સ્ટીકી છે સમજી ગયા આપણે, પણ મીરાબેનને પેલો હસબન્ડ ભેગો થાય ને, એની જોડે માથાકૂટ ના થાય થોડી થોડી કોક કોક દાડો, પછી એ પહેલાં બહારની ચોખ્ખી કરો ચીકણી ફાઇલો. હવે હમણાં તમારે સ્કૂલની ફ્રેન્ડ ભેગી થાય એ ચીકણી કહેવાય? હવે તો કે 12 વર્ષે 2 વખત ભેગા થયા કે છે, અને ધણી તો દાડામાં 2 વખત માથાકૂટ થાય, સવારે ને રાત્રે પાછા.
ના
બપોરે કેટલાક તો ઘરે જમવા આવે ત્યારે પાછું કે તે ભાત બનાવ્યો તે આ દાડા હાથે હાથે હોય ને તો વધારે ચીકણી કહેવાય.
ના, અમે તો સવારથી બે સાથે જ છે સાંજ સુધી.
એટલી બધી ચીકણી કહેવાય કે ઘરમાં હાથે ઓફિસમાં હાથે, એટલે આવું ચીકણી કહેવાય. તે બીજી કોણ કોણ જોઈ લો છોકરા, એટલે આપણે ફાઇલ નંબર 2 જ કહીએ છીએ, ફાઇલ નંબર 3 છોકરાને કહીએ છીએ, 4 છોકરા જે કેટલા છે, 2 છે કે 1 છે? 2, એટલે 3 ને 4 થઈ ગયા.
બે.
પછી પપ્પા મમ્મી સાસુ સસરા આવે, એ જોડે કોણ રહેશે? પપ્પા મમ્મી હોય છે કે સાસુ સસરા હોય છે?
ના, બધા ઉપર વહી ગયા.
બધા ઉપર ગયા. એટલે એ ફાઇલો આપણે ખાલી થઈ ગયો અત્યારે. પછી ભત્રીજો ને ભાણિયા પાછા આપણને, ના તું બેટા આવજે અમારે ત્યારે જે તને ભણાવીશ, પાછું મોંથી ગલાયા એવું ગાલ્યા નથી ને તો વાંધો નહીં.
ના,
પણ આ બધી ફાઇલો કહેવાય. આપણે 4 છે અત્યારે, 3 ફાઇલો છે. એક નંબરની ફાઇલ ચીકણી છે જ, પણ એક નંબરનો તમે શુદ્ધાત્મા, તો મીરાનો જે મોહ હતો તો મોહનું પછી ફળ પેલો ધણી મળ્યો. જેમ ગોળ હતો તો માખી આવી, સમજાય ને? બાબો આવ્યો, બેબી, જે બે બાબા છે કે એક બેબી અને એક બાબો, એટલે જેટલો હિસાબ હતો એટલા આયા આવે.
એક બાબો ને બેબી.
તો હવે શું કરવાનું? તો તમે ફાઇલ નંબર 1 ચીકણી છે કરીને ચાલ્યા કરશો, એની કરતા 2 3 4નો સંભાવ નિકાલ કરો તો એક જાતે જ ઓગળ્યા કરશે. સમજાય ને? આપણે આને ચોખ્ખું કરવું એનાથી પેલો છૂટશે નહીં. પેલાને સંભાવે નિકાલ કરો ત્યારે આપણા ક્રોધ છે, માન છે, મોહ તૂટવાના જ છે. સમજાય ને? એટલે ફાઇલ નંબર 1ને જે તપ થશે, ફાઇલ નંબર 1ના પ્રકૃતિથી વિરુદ્ધ એડજસ્ટમેન્ટ લેવું પડે, તો ફાઇલ નંબર 1ના શિંગડા તૂટે, અને આપણે જ્ઞાન એપ્લાય કરીશું અને ફાઇલ નંબર 2નો હિસાબ પૂરો થશે.
હા,
એટલે આપણે ફાઇલ નંબર 1 ટીકી છે જ, પણ એકને અત્યારે હવે મારા જેવાને શું હોય, મારે એકલાને જ કોઈ ફાઇલ જ ના મળે એવી. 2 3 4 5 6 7 8 9 10 11 12 કોઈ જડે જ નહીં, કોઈ જડે જ. હવે આ મહાત્મા હોય કે ચોકે ચીકણા હોય ને એવા, એટલે મારે એક નંબરનો જે મારે પછી મારી પ્રકૃતિનો જ નિકાલ કરવો પડે. એ જ્યાં જ્યાં ચિકાસ કરતો હોય, ખાવા પીવા ઊંઘવા જાગવા માંદો સાજો બધું, તો એમાં જ મારે ખાલી કર્યા કરવું પડે. અને આ બધા બધા એવા ચીકણા ના હોય, અને તમારે તો ચીકણા ઓફિસમાં જોડે ઘરમાં જોડે. એટલે આ બધા સત્સંગી કહેવાય. મારા માટે ફાઇલ ચિકાસવાળી નહીં એમ. તો પછી મારે ફાઇલ નંબર 1ની ઉપર વધારે જાગૃતિ, એમાં છૂટું રાખ્યા કરવું પડે. એ ક્યાંય મોહમાં પડતો નથી, માનમાં પડતો નથી, લોભમાં પડતો નથી, વિષયમાં પડતો નથી. આખો દાડો એ પુરુષાર્થમાં હોય. હા, પણ મારું અત્યારે બધી જો તમારે શું છે, નજીકની ફાઇલો જ એટલી બૂમાબૂમ કરતી હોય તો ફાઇલ નંબર 1નું ક્યાં પેન્ડિંગ, એને પછી પેન્ડિંગ રાખવાનું. પહેલાં ફાઇલ નંબર 2 3 4 ચોખ્ખી કરો. સમજાય છે ને?
જય સચ્ચિદાનંદ.